કેમ શ્રી કૃષ્ણ તેમના પગના તળિયે પર જ તીર વાગવાને કારણે મૃત્યુ પામ્યા હતા? શ્રી કૃષ્ણ એ સાક્ષાત વિષ્ણુનો અવતાર હતા અને પૃથ્વી પર તેમણે ધર્મનું રક્ષણ કરવા અને અધર્મનો નાશ કરવા જન્મ લીધો હતો. આ શ્રી રામનો ત્રેતાયુગ ન હતો. સતયુગ પછી ક્રમશ ધર્મ નબળો પડવાનો હતો અને અધર્મ બળવાન થવાનો હતો. આ સૃષ્ટિ ચક્ર છે. શ્રી કૃષ્ણ દ્વાપર યુગમાં થયા. અધર્મનું આચરણ કરવા વાળા ચારેકોર હતા, એટલે જ કૌરવોના પક્ષે અઢાર કોટી સેના હતી જ્યારે પાંડવોના પક્ષે સાડા ત્રણ કોટી જ. શ્રી કૃષ્ણ જરાસંઘને જીતી ના શક્યા, રણ છોડીને દ્વારકા તરફ ભાગી ગયા. ભલે તે અવતાર પુરુષ હતા પણ દેહ તો મનુષ્યનો જ હતો ને. અજય અને ઈચ્છા મૃત્યુનું વરદાન ધરાવતા પિતામહ ભીષ્મ પણ કિન્નર શિખંડીની સામે લાચાર બની અર્જુનની બાણ વર્ષાથી વિંધાઈ નિષ્ક્રિય થઈ ગયા હતા. શ્રી કૃષ્ણ પણ અમર ન હતા. તેમણે પોતાનું જીવન કાર્ય પૂરું કરી આ નશ્વર દેહ ત્યાગ કરવો હતો, પણ અનેક મહાબલી શત્રુ ધરાવતા શ્રી કૃષ્ણનું મૃત્યુ સામાન્ય આધિ વ્યાધિથી કે ભલ ભલા શકિતશાળી અસ્ત્ર શસ્ત્રથી શક્ય ન હતું. એમના મૃત્યુનું રહસ્ય એમના દિવ્ય દેહમાં છુપાયું હતું, જે ફક્ત તે જ જાણતા હતા અને સાથે એમને શ્રીરામ અવતારમાં કરેલા ધર્મ વિરુદ્ધના કર્મનું ફળ પણ ભોગવવાનું હતું. વાત એમ હતી કે શ્રી રામે વાનરરાજ અને પોતાના મિત્ર સુગ્રીવનો મિત્ર ધર્મ નિભાવવા અને સુગ્રીવની પત્નીને તેના ભાઈ વાલીની ચુંગાલમાંથી છોડાવવા બંનેના દ્વંદ્વ યુદ્ધ વખતે ઝાડ પાછળ છુપાઈને વાલીને તીર માર્યું હતું. આ અધર્મ હતો. છુપાઈને શત્રુ પર હુમલો કરવો આર્ય ધર્મની વિરુદ્ધ હતું અને વાલી તો શ્રીરામને ઓળખતો પણ ન હતો. શત્રુતાની વાત જ ક્યાં આવી? આ કર્મ બંધન શ્રી કૃષ્ણ એ ભોગવવાનું બાકી હતો તે તેમણે પુનર્જન્મમાં શિકારી બનેલા વાલીના હાથે એક સામાન્ય તીરથી વિંધાઈને ભોગવ્યું. શ્રી કૃષ્ણના પગના તળિયે દિવ્ય ગોમતી ચક્ર, ઘૂંટણમાં ચક્ર, કપાળમાં જે આજ્ઞા ચક્ર છે તે ત્રણે દિવ્ય ચક્ર જ્યારે એક સાથે વિંધાઈ જાય ત્યારે જ તે મૃત્યુ પામે એવી સૃષ્ટિ લીલા હતી. આમ જ્યારે ઝાડ નીચે એક પગના ઘૂંટણ પર બીજા પગને ચડાવીને શ્રી કૃષ્ણ યાદવાસ્થળીના વિષાદમાં બેઠા હતા ત્યારે દૂર શિકારીને તેમના પગનું દિવ્ય ગોમતી ચક્ર કોઈ પશુની આંખ જેવું ચમકતું લાગ્યું અને તેણે તીર માર્યું જે પગના ગોમતી ચક્રને, ઘૂંટણના ચક્રને વિંધી કપાળની વચોવચ આજ્ઞા ચક્રને વિંધી નાખ્યું અને આમ શ્રી કૃષ્ણના નશ્વર દેહનું મૃત્યુ થયું.